સ્થિતિ જાળવી રાખવા દ્વારા સ્પેશિયલ કોમ્બિંગ હાથ ધરાઈ હતી અને લોકોના ઘરે જઈ તપાસ કરી હતી જેમાં પોલીસે એકસો બત્રીસ ઘરોમાં તપાસ કરી હતી સુરત પોલીસ દ્વારા કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે ઝોન ટુ વિસ્તારમાં આવેલા અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષ

સીપી સાહેબે જે સૂચનાઓ કરી હતી એ અનુસંધાને ઝોન ટુ વિસ્તારના પાંચે પાંચ પોલીસ સ્ટેશનમાં એક અલગ પ્રકારની ડ્રાઈવ રાખવામાં આવી હતી આ એક કોમ્બિંગ હતી કે જેમાં અમે છેલ્લા છ મહિનામાં જે અરજદારોએ કોઈ પણ મારામારી મારી ધાક ધમકી અથવા હંડ્રેડ નંબર કોલ ઉપર મારામારી કે ધાક ધમકીનો મેસેજ આવ્યો હોય તો એ મેસેજ અનુસંધાને વિગતો કઢાવી હતી અને એમાંથી જે સામેવાળા તરીકે જેનું નામ હતું એવા એકસો બાણું લોકો માટેની અરજીઓ અમે તૈયાર ચેક કરી હતી આ એકસો બાણું અરજીઓમાંથી એકસો બત્રીસ લોકોના ઘરમાં જઈ અને પોલીસના અમારા સ્ટાફે ચેક કર્યું હતું એમના ઘરે કોઈ એવું વસ્તુ મળી આવે છે કે નહીં એ પણ તપાસ કરી હતી અને આ એક અલગ પ્રકારની કોમ્બિંગ અમે આયોજિત કરી હતી જેમાં પોલીસને છે સફળતા પણ મળી હતી જેમાંથી જેમાં ભંગનો પણ એક કેસ કરવામાં આવ્યો છે કે જેમાં જે વ્યક્તિને તડીપાર કરવામાં આવ્યો હતો એને પોતાના ઘરે મળી આવતા એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને જ રીતના અન્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે કે જેમાં અમુક લોકોના અટકાયતી પગલાં લેવાના હતા તો બીએનએસએસની કલમો અનુસાર એ લોકો વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે આ રીતના કોમ્બિંગ કરી અને જે વ્યક્તિઓ કોઈને કોઈ રીતના મારામારી કે અથવા ધાકધમકી પ્રકારની પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય અથવા શકમંદ હોય તો એના ઉપર પોલીસે કોમ્બિંગ કરી અને કાર્યવાહી કરી છે અને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે એના માટેનો પ્રયાસ કર્યો છે ગઢવીએ કહ્યું કે આ અલગ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું જેમાં પોલીસને મહત્સ સફળતા મળી હતી ઘાતક હથિયારો મળી આવ્યા હતા બાર અન્ય કેસ કરવામાં આવ્યા છે તડીપારનો એક કેસ કરાયો છે તડીપાર સહિતના સામે અટકાયતના પગલા લેવામાં આવ્યા હતા કૌશિક રિપોર્ટ નો ન્યૂઝ સુરત